નમસ્કાર દર્શક મિત્રો, Bihar રાજ્ય માટે આજે સૌથી મોટો દિવસ છે. તેની 243 વિધાનસભાની બેઠકો માટે બે ચરણમાં મતદાન યોજાયું હતું અને હવે આજે તેના પરિણામો છે. વાત કરીએ શરૂઆતી રૂઝાનોની તો 25 રાઉન્ડની આ મતગણતરી હોય છે, તેમાંથી 4 રાઉન્ડની મતગણતરી હાલમાં પૂરી થઈ ચૂકી છે અને ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની આપણે સાઇટ પ્રમાણે લેટેસ્ટ આંકડાઓની વાત કરીએ તો જનતા દળ યુનાઇટેડ, જે નીતિશ કુમારની પાર્ટી છે, 78 બેઠકો પર આગળ છે. ભારતીય જનતા પાર્ટી 76 બેઠકો પર આગળ છે. તેજસ્વી યાદવની પાર્ટી રાષ્ટ્રીય જનતા દળ એ 39 બેઠકો પર આગળ છે. લોક જનશક્તિ પાર્ટી, જે ચિરાગ પાસવાનની છે, જે 21 બેઠકો પર આગળ છે. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ 7 બેઠકો પર આગળ છે. દીપાંકર ભટ્ટાચાર્યની સીપીઆઈ માલે 5 બેઠકો પર આગળ છે અને હિન્દુસ્તાન આવામી મોરચા, કે જે કેન્દ્રમાં મંત્રી જીતનરામ માંઝીની પાર્ટી છે, તે હાલમાં 4 બેઠકો પર આગળ છે. આપને દર્શક મિત્રો જણાવી દઈએ કે આ શરૂઆતી રૂઝાનો છે, પરંતુ શરૂઆતી રૂઝાનોમાં એનડીએ તો બહુમતનો આંકડો પાર કરી લીધો છે અને 25 રાઉન્ડની આ મતગણતરી હોય છે, તેમાંથી હાલમાં 4 રાઉન્ડની મતગણતરી પૂરી થઈ ચૂકી છે અને તેના આધારે આ આંકડા બહાર આવી રહ્યા છે. વાત કરીએ કે એનડીએને શરૂઆતી રૂઝાનોમાં આજે એ જ પ્રાપ્ત થયો, તેનું સૌથી મોટું કારણ શું હોઈ શકે? તો Biharના જે વર્તમાન મુખ્યમંત્રી નીતિશ કુમાર, તેમના દ્વારા એક મુખ્યમંત્રી મહિલા રોજગાર યોજના ચલાવવામાં આવી, જે અંતર્ગત જે મહિલાઓ જે છે તેમને, જે સેલ્ફ હેલ્પ ગ્રુપ ચલાવતી મહિલાઓને વન ટાઈમ 10,000 રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવ્યા. અને આપને એ પણ જણાવી દઈએ કે આ યોજના Biharમાં 10 હજારિયા તરીકે પ્રસિદ્ધ થઈ હતી. આ પછી વાત કરીએ કે 125 યુનિટ જેટલી વીજળી જે છે તે ફ્રી આપવાની જાહેરાત કરવામાં આવી હતી. આ ઉપરાંત નીતિશ કુમાર દ્વારા જે Biharમાં જે એક્સ્ટ્રીમલી બેકવર્ડ કાસ્ટ કમ્યુનિટી જે છે, જે ટોટલ વસ્તીના તેમની આબાદી 36% જે છે, તેમાં નીતિશ કુમારની ખૂબ મોટી લોકપ્રિયતા છે અને મહિલા મતદારોમાં પણ ખૂબ મોટી લોકપ્રિયતા છે અને એટલા માટે જ 2025ની Bihar Vidhansabhaની ચૂંટણીઓમાં 9% મહિલા મતદારોએ વધારે વોટિંગ કર્યું છે, એટલે કે પુરુષ અને મહિલા વોટરો વચ્ચે 9%નો તફાવત છે અને મહિલા વોટર જે છે તે નીતિશ કુમારની એક કોર કોન્સ્ટિટ્યુન્સી છે, કોર મતો છે, તેના કારણે એનડીએને શરૂઆતી રૂઝાનોમાં આ ફાયદો થતો નજર આવી રહ્યો છે. આપને જણાવી દઈએ કે 2020ની વાત કરીએ તો 2020માં એનડીએ અને આપણે મહાગઠબંધન છે તેમની વચ્ચે માત્ર ને માત્ર 12,000 મતોનું અંતર હતું. ગઈ વખતે 50 સીટો એવી હતી કે જ્યાં માર્જિન 5,000 કરતાં ઓછું હતું, એટલે આ શરૂઆતી રૂઝાન છે. જો આનું આ રહ્યું તો એનડીએનું વાવાઝોડું છે, પરંતુ હજી પણ આપણે જોવાનું રહ્યું 12 વાગ્યા સુધી, 1 વાગ્યા સુધી કે ક્યાંક મામલો પલટી શકે છે કે કેમ. પરંતુ જે રીતે શરૂઆતી રૂઝાનોમાં એનડીએ જે અંતર બનાવી લીધું છે તે જોતા તો લાગી રહ્યું છે કે સમગ્ર Biharમાં નરેન્દ્ર અને નીતિશનો ચક્રવાત છે. વાત કરીએ 2020ની જે ઇલેક્શન થયા હતા તેની, તો તેમાં જે એનડીએ છે, મહાગઠબંધન છે, તેમની વચ્ચે મતોનું અંતર ખૂબ ઓછું હતું અને માત્ર 12,000 મતોનું અંતર હતું. તો હવે જોવાનું એ છે કે બિહારની જનતા કોની પર પસંદગીનો કળશ ઢોળે છે. હાલમાં તો ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની સાઇટ પ્રમાણે 25 રાઉન્ડમાંથી જે છે ચોથા રાઉન્ડની મતગણતરી આ વિધાનસભાઓમાં ચાલી રહી છે. મતગણતરીની શરૂઆત થાય છે પોસ્ટલ બેલેટથી અને એની પછી ઈવીએમ ખુલતા હોય છે અને હવે બિહારમાં ઈવીએમ ખુલે એને કલાક થઈ ચૂક્યો છે અને 25 રાઉન્ડની આ મતગણતરી હોય છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.